અહીં હવે આપણે જોઈએ તો તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો એવો છે કે તમારા દરેકનો જવાબ અલગ આવશે, કારણ કે કોઈકના ઘરમાં બે સભ્યો હોય, કોકનામાં ત્રણ હોય, કોકનામાં પાંચ હોય, કોકનામાં સાત સભ્યો હોય. હું એમનેમ આપું છું. સપોઝ કે ચાર સભ્યોનો પરિવાર છે. અહીં આપણે ગણીએ છીએ તો પહેલો એક છે દીકરો, એક છે દીકરી, એક છે મમ્મી અને એક છે પાપા. આ ચાર સભ્યો છે, એમની સરાસરી શોધી, બરાબર છે? તમે તમારી રીતે કરી શકો. દીકરાની ઊંચાઈ છે એકસો વીસ સેન્ટીમીટર, દીકરી છે એની એકસો ત્રીસ સેન્ટીમીટર છે, એની મમ્મી છે એની એકસો સાઠ સેન્ટીમીટર છે અને પપ્પા છે એને એકસો એંસી સેન્ટીમીટર છે. તો હવે ઊંચાઈની સરાસરી શોધવી હોય તો સરાસરી બરાબર આ બધી જ ઊંચાઈનો સરવાળો આવે તો એકસો વીસ વત્તા એકસો ત્રીસ વત્તા એકસો સાઠ વત્તા એકસો એંસી ભાગ્યા જે સભ્યો હોય એ સભ્યો વડે ભાગાકાર, તો ચાર સભ્યો છે. હવે ઉપરનો સરવાળો કરીએ તો છેલ્લે શૂન્ય છે એટલે શૂન્ય મૂકી દઈએ. હવે આઠ અને છ, આઠ ચૌદ, ચૌદ પંદર, સોળ સત્તર અઢાર ઓગણીસનો નવડો વધી એક, એક બે ત્રણ ચાર પાંચ, તો બધો સરવાળો પાંચસો નેવું થયો ભાગ્યા ચાર. હું પાંચસો નેવું ભાગ્યા ચાર કરીએ વિદ્યાર્થી મિત્રો, સમય ના બગડે એટલે હું અહીં મોબાઈલમાં જ કરી નાખું છું. તો અહીં જોઈએ પાંચસો નેવું ભાગ્યા ચાર, એકસો સુડતાલીસ પોઈન્ટ પાંચ. તો અહીં કેટલી આવી? એકસો સુડતાલીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સરાસરી આવી. આ તમારા દરેકને અલગ આવશે. ચલો બીજું, તમે ધોરણ સાતની વાર્ષિક પરીક્ષામાં તમામ વિષયના મેળવેલા ગુણની સરાસરી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ સરાસરી પણ અલગ આવે, કારણ કે ધોરણ સાતમાં કયા કયા વિષય આવે જુઓ. ધારો કે હું કોઈ વિદ્યાર્થી અમિતના લખું છું, ગણિત આવે, વિજ્ઞાન આવે, ગુજરાતી આવે, હિન્દી આવે, અંગ્રેજી આવે, સંસ્કૃત આવે અને સાવી આવે, સાત વિષયો આવે, બરાબર છે? ધારો કે સો માર્ક્સનું પેપર છે, એમાંથી ગુણ કેટલા આવે છે? તો ગણિતમાં આવ્યા સિત્તેર, વિજ્ઞાનમાં એંસી, ગુજરાતીમાં એંસી, હિન્દીમાં નેવું, આ પંચ્યાસી, આ પંચાણું અને એંસી, આટલા ગુણ આવ્યા, બરાબર છે? તો શું શોધવાનું છે? સરાસરી. તો અહીં લખી દેવાનું ગુણની સરાસરી, આ બધાનો સરવાળો સિત્તેર, પછી એંસી, પાછા એંસી, નેવું, પંચ્યાસી, પંચાણું, એંસી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આ બધાનો સરવાળો કરવાનો છે. ચલો આપણે કરી જઈએ કે પહેલો છે સિત્તેર, તો સિત્તેર વત્તા એંસી વત્તા એંસી વત્તા નેવું વત્તા પંચ્યાસી વત્તા પંચાણું વત્તા એંસી, પાંચસો ને એંસી થયા. પાંચસો એંસી ભાગ્યા સાત ભાગ્યા સાત, બ્યાસી પોઈન્ટ પંચ્યાસી એટલે ત્યાસી ગુણ જેવું થાય, એટલી સરાસરી નીકળશે. ઓકે, ચલો હવે શું કહે છે ત્રીજો, એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં પડેલો વરસાદ મિલીમીટરમાં નીચે પ્રમાણે છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં દિવસ આપે, સોમવારે ઝીરો પોઈન્ટ ઝીરો એટલે નથી પડ્યો, મંગળવારે બાર પોઈન્ટ બે, બુધવારે બે પોઈન્ટ એક, ગુરુવારે પણ નથી પડ્યો, શુક્રવારે વીસ પોઈન્ટ પાંચ વધારે છે, શનિવારે પાંચ પોઈન્ટ છ અને રવિવારે દસ પોઈન્ટ ઝીરો. ઉપરની માહિતીને આધારે વિસ્તાર શોધો. વિસ્તાર એટલે શું? તો સૌથી મોટું અવલોકન અને એમાંથી નાનું અવલોકન. તો સૌથી મોટું કેટલું છે? અહીં વીસ પોઈન્ટ પાંચ છે, નાનું ઝીરો પોઈન્ટ ઝીરો છે. આ બંનેની બાદબાકી કરો એટલે વીસ પોઈન્ટ પાંચ મીમી જવાબ આવશે. આ અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી ગણો. તો વિદ્યાર્થી મિત્રો અહીં લખી દઉં, વરસાદની સરાસરી એટલે બધાનો સરવાળો આવશે. તો પહેલું કેટલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો વત્તા બાર પોઈન્ટ બે વત્તા બે પોઈન્ટ એક વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો વીસ પોઈન્ટ પાંચ, એમના એમ લીધે જવાનું. પછી પાંચ પોઈન્ટ છ અને દસ પોઈન્ટ ઝીરો. અહીં જો બધા આવી ગયા. ભાગ્યા કેટલા વાર છે? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ એટલે સાત થયા, તો ભાગ્યા સાત આવશે. બરાબર. આ બધાનો સરવાળો કરવાનો. પોઈન્ટમાં છે, હું મોબાઈલમાં કરું એટલે સમય બગડે નહીં. ઝીરો પોઈન્ટ ઝીરો એટલે નહીં લખો ચાલશે. બાર પોઈન્ટ બે ઊભા, બાર પોઈન્ટ બાર પોઈન્ટ બે વત્તા બે પોઈન્ટ એક વત્તા વીસ પોઈન્ટ પાંચ વત્તા પાંચ પોઈન્ટ છ વત્તા દસ, કેટલો આવ્યો? પચાસ પોઈન્ટ ચાર. તો અહીં લખી દો પચાસ પોઈન્ટ ચાર ભાગ્યા સાત ભાગ્યા સાત, સાત પોઈન્ટ બે, શું આવશે? મીમી. ઓકે, ચલો આ જુઓ, કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતો ઓછો પડ્યો છે? સરાસરી સાત પોઈન્ટ બે છે, બરાબર. તો સાત પોઈન્ટ બે કયા કેટલા કીધું છે? એટલે એક તો જો સાત પોઈન્ટ બે કરતા એટલે આ આવશે મૂલ્ય, આ ના આવે, આ આવશે, આ એ આવશે, આ એ આવશે, એટલે એક બે ત્રણ ચાર, તો ચાર દિવસ આવશે. ઓકે, સૌથી વધુ વરસાદ કયા દિવસે પડ્યો છે? તો આપણે જોઈએ તો શુક્રવારે વીસ પોઈન્ટ પાંચ, તો અહીં લખી દો શુક્રવાર. આપેલી માહિતીનો બહુલક શોધો. બહુલક એટલે સૌથી વધુ વખત આવતો, અહીં લખી દઈએ બહુલક એટલે સૌથી વધુ વખત આવતું અવલોકન. તો સૌથી વધુ વખત જુઓ તો એક બે ત્રણ વખત પંદર છે, જુઓ એક બે ત્રણ વખત, બીજું તો એક પણ અવલોકન નથી, જો દસ તો પંદર જ આવશે. નીચેની માહિતીનો બહુલક શોધો, તો અહીં પણ એવું જ આવશે. તો બહુલકને ઝેડ કહેવાય. તો અહીં પણ ઝેડ બરાબર કેટલા? સૌથી વધુ વખત જુઓ તો એ તગડો એક બે બે વખત જ છે, જ્યારે પોચડો એક બે ત્રણ અને ચાર વખત છે, તો અહીં પાંચ કરી દેવાનું, શું ફરક પડે છે? ઓકે, ચલો આગળ. નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. હવે મધ્યસ્થમાં એવું હોય કે સૌથી વચ્ચેનું અવલોકન આવે. કેટલા અવલોકન છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. તો અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. લખીએ, અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા. ચડતા ક્રમમાં સૌથી નાનું પહેલાં આવશે. તો સૌથી નાનું કયું છે તમે અહીં જોશો તો પાંચ છે, તો લખીએ બરાબર પાંચ. પછી છે છ, તો છ. પછી દસ છે, દસ બે વખત છે, જુઓ તો બે વખત. પછી છે પંદર કેટલી વખત છે? એક બે ત્રણ વખત છે, તો એક બે ત્રણ વખત. પછી પચાસ છે, પચાસ એંસી સો અને એકસો વીસ, તો અહીં લખી દઈએ પચાસ એંસી સો અને એકસો વીસ. ઓકે, કેટલા અવલોકન થયા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર. તો સૌથી વચ્ચે આવતું અવલોકન હતું, કયું વચ્ચે છે? જુઓ, અગિયાર છે એટલે છઠ્ઠું અવલોકન આવે. જો આ ગયું, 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 આ વચ્ચેનું આ ગયું, આ ગયું, તો વચ્ચે પંદર પડ્યા રે આ રહ્યું. તો જવાબ કેટલો આવશે અહીં લખી દેવાનું, મધ્યસ્થ બરાબર પંદર. ઓકે, પછી સાતમામાં વિદ્યાર્થીનું વજન કિલોગ્રામમાં આપે તો બહુલક શોધવાનો છે અને મધ્યસ્થ શોધવાનો. તો બહુલક તો ડાયરેક્ટ જ આવી જશે. બહુલક સૌથી વધુ વખત આવતું અવલોકન હોય એને આપણે બહુલક બનાવીએ છીએ. તો બહુલક ચલો પછી લખીએ, આમાં હાલ ખબર પડી જશે. અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવો. અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતો તો નાનું કયું છે જુઓ, અડત્રીસ, અડત્રીસથી પાંત્રીસ નાનું છે, બત્રીસ આવ્યું, બત્રીસ નાનું છે તો બત્રીસ લખીએ પહેલાં. પછી બત્રીસ પછી કેટલા છે, બત્રીસ પછી પાંત્રીસ છે ને, તો પાંત્રીસ લખી દઈએ. પછી છત્રીસ છે તો છત્રીસે લખી દઈએ. છત્રીસ પછી સડત્રીસ છે, સડત્રીસ એ છે, સડત્રીસ લખીએ. અડત્રીસ એક, અડત્રીસ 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 એક બે અને ત્રણ વખત અડત્રીસ છે તો એક બે અને ત્રણ, ઓગણચાલીસ છે, ઓગણચાલીસ નથી ચાલીસ, ચાલીસ છે જો આવી રહ્યું તો ચાલીસ. એકતાલીસ, એકતાલીસ નથી બેતાલીસ જુઓ, એક એક જ વખત છે. ચલો ત્રેતાલીસ, ત્રેતાલીસ જુઓ તો આ એક બે ત્રણ વખત છે તો એક બે અને ત્રણ વખત છે તેતાલીસ. પછી જુઓ તો પિસ્તાલીસ, સુડતાલીસ, પચાસ, પિસ્તાલીસ, સુડતાલીસ, પચાસ. બહુ ધ્યાન રાખવું પડે. જો કેટલા અવલોકન છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર થઈ ગયા. તો વચમાં કયું આવે? પંદર એટલે આઠમું આવે. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ને આઠમું, તો ચાલીસ આવ્યો. તો અહીં લખી દેવાનું મધ્યસ્થ બરાબર ચાલીસ. હવે બહુલક બહુલક આપણે સૌથી વધુ વખત જુઓ તો અડત્રીસ એક બે ત્રણ વખત છે અહીં, અને તેતાલીસ એ ત્રણ વખત છે, તો અહીં બે આવશે. અડત્રીસે આવે અને ત્રેતાલીસે આવે. ખ્યાલ આવી ગયો? ચલો આગળ જોઈએ. એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન નીચે મુજબ છે. સરાસરી, બહુલક અને મધ્યસ્થ બધું શોધી જ દેવાનું છે. તો પહેલાં અહીંથી લખીએ આપણે, અહીં લીટી દોરી દઈએ એટલે ડિસ્ટર્બન્સ ના થાય. તો પહેલાં સરાસરી લખી દઈએ. સરાસરી એટલે બધાનો સરવાળો કરવાનો છે. અને કેટલા છે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર છે. તો છ વત્તા પંદર વત્તા એકસો વીસ વત્તા પચાસ વત્તા સો વત્તા એંસી વત્તા દસ વત્તા પંદર વત્તા આઠ વત્તા દસ વત્તા પંદર ભાગ્યા એક અગિયાર છે તો અગિયાર લખી દઈએ, બરાબર. હું આમનો સરવાળો કરવાનો છે, અહીંથી અહીં કરીએ તો સરવાળો મોબાઈલ છે કરી નાખીએ છીએ. અહીં જુઓ તો છ વત્તા પંદર વત્તા એકસો વીસ વત્તા પચાસ વત્તા સો વત્તા એંસી વત્તા દસ વત્તા પંદર વત્તા આઠ વત્તા દસ વત્તા પંદર, ચારસો ઓગણત્રીસ છે. તો અહીં લખો ચારસો ઓગણત્રીસ ભાગ્યા અગિયાર એમના એમ, તો ભાગ્યા અગિયાર કેટલા આવ્યા? ઓગણચાલીસ. તો સરાસરી કેટલી આવી જાય રન? સરાસરી શોધાઈ ગઈ કઈ? ઓગણચાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો શું શોધવાનું કીધું છે? બહુલક. તો બહુલક એટલે આપણને ખબર છે સૌથી વધુ વખત આવતું અવલોકન. તો કયું સૌથી વધુ વખત આવે છે? પંદર આવે છે. જો એક બે અને આ ત્રણ, તો અહીં લખી દો પંદર, બહુલક એ મળી ગયો. મધ્યસ્થ, તો મધ્યસ્થ શોધવું હોય તો અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો અહીં લખી દો અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતો. ચડતા ક્રમમાં સૌથી શું આવશે? નાનું આવશે. તો શું કરીશું? સૌથી નાનું કયું છે ભાઈ? તો અહીં છ છે તો છગડો લખી દઈએ. પછી છગડો આવું કરવું એટલે મને ખ્યાલ આવે. પછી આઠડો છે તો આઠડો લખી દઈએ. પછી દસડો બે વખત છે તો દસ કરી દઈએ. પછી પંદર જુઓ તમે જુઓ તો એક બે અને ત્રણ વખત છે તો પંદર ત્રણ વખત કરીએ, એક બે અને ત્રણ. પછી જુઓ તો એક પચાસ એંસી સો એકસો વીસ, તો પચાસ એંસી સો એકસો વીસ આવી ગયા બધા. જોઈ લો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર હોય એટલે એના બે છઠ્ઠું અવલોકન, એક બે ત્રણ ચાર પાંચ છ પંદર આવે. તો અહીં લખી દઈએ મધ્યસ્થ બરાબર પંદર આવી ગયું. તો ત્રણે ત્રણ આપણા આવી ગયા છે. તો પ્રશ્ન નવમાં એવું જ છે, પચીસ ગુણમાંથી કસોટી લીધેલી છે. ગણિતની એક કસોટીમાં પંદર વિદ્યાર્થીઓ છે, પચીસ ગુણમાંથી જો સરાસરી શોધવાની છે, તો હવે એ નીચે લખવું, બરાબર? સરાસરી અહીં, તો અહીં લખીએ સરાસરી બરાબર બધા જ અવલોકનનો સરવાળો. તમને અવલોકન દેખાશે નહીં પણ હું લખું છું, ઓગણીસ વત્તા પચીસ વત્તા ત્રેવીસ વત્તા વીસ વત્તા નવ વત્તા વીસ વત્તા પંદર વત્તા દસ વત્તા પાંચ વત્તા સોળ વત્તા પચીસ વત્તા વીસ વત્તા ચોવીસ વત્તા બાર વત્તા વીસ. કેટલા છે? તો પંદર અવલોકન છે, તો ભાગ્યા પંદર. હવે આમનો સરવાળો કરી જઈએ તો ઓગણીસ વત્તા પચીસ વત્તા ત્રેવીસ વત્તા વીસ વત્તા નવ વત્તા વીસ વત્તા પંદર વત્તા દસ વત્તા પાંચ વત્તા સોળ વત્તા પચીસ વત્તા વીસ વત્તા ચોવીસ વત્તા બાર વત્તા વીસ, બસો ત્રેસઠ થયા. બસો ત્રેસઠ ભાગ્યા પંદર, તો ભાગ્યા પંદર સત્તર પોઈન્ટ ત્રેપન, સત્તર પોઈન્ટ ત્રેપન ગુણ. આપણે કંઈ રહી નથી ગયું ને, જોઈ લઈએ. જુઓ કેટલા છે, એક, આ બતાવો પાછું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, બરાબર છે. ઓગણીસ પચીસ ત્રેવીસ વીસ નવ વીસ પંદર દસ પાંચ સોળ પચીસ વીસ ચોવીસ, રેડી જ છે. ચલો ઓકે, તો સરાસરી આવી ગઈ. હવે શું શોધવાનું છે? મધ્યસ્થ. તો મધ્યસ્થ એટલે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતો. તો અહીં લખીએ તો સૌથી નાનું કયું છે? તો ઓગણીસ, ઓગણીસથી નાનું નવ છે, નવથી એ પાંચ છે. જુઓ તો પાંચ આવશે, પાંચ પછી નવ આવશે. લીટી દો અહીં રાઉન્ડ મારતો જોઈ એટલે કે રહી ના જાય. તો પહેલું પાંચ લખી દઈએ, પછી નવ લખી દઈએ. પછી જુઓ તમે નવના ઉપર તો દસ છે, દસ લખીએ. દસ પછી બાર છે, તો દસ અને બાર લખી દઈએ. દસ અને બાર. ચલો, બાર પછી કયું છે? બાર પછી પંદર છે.
મેહુલ પતાય એટલે કહેજો.
પંદર, પંદર,
મારે રોધવાનું હો. મેહુલ પતાય એટલે કહેજો, મારે રોધવાનું.
હા હા પંદર પછી પંદર પછી સોળ છે, જુઓ તો સોળ કરી દઈએ. ઓકે, હવે સોળ પછી જુઓ તમે ધ્યાનથી તો સત્તર તો નથી, અઢારે નહીં, ઓગણીસ છે. જુઓ આ ઓગણીસ, તો ઓગણીસ લખો. વીસ વધારે લાગે છે. જુઓ વીસ કેટલી વખત છે? એક, બે, ત્રણ અને ચાર વખત વીસ છે, લખી દો. એક, બે, ત્રણ અને ચાર વખત વીસ છે. પચીસ છે, વીસ પછી ત્રેવીસ, ચોવીસ અને પચીસ બે વખત છે, તો અહીં લખી દઉં ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર થઈ ગયા. તો વચ્ચેનું અવલોકન કયું આવે? પંદર એટલે સોળ, આઠમું આવે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, વીસ આવશે. અને બહુલક એટલે શું આવશે વિદ્યાર્થી? સૌથી વધુ વખત આવતું હતું, એ વીસે સૌથી વધુ વખત આવે છે, એટલે જવાબ આવી ગયા આપણો. ઓકે, તો મધ્યસ્થ વીસ થઈ ગયું અને બહુલક એ વીસ થઈ ગયું. ઓકે, ચલો ડન.